હાલો, જય માતાજી, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ છો? કારણ કે હું પણ એકદમ મજામાં છું સાહેબ. અને આ મારો શારમો બ્લોગ છે, તો હવ ભાઈઓ મને સપોર્ટ કરજો. મારો બ્લોગ જે જોતા છે એકદમ મજામાં જ છે. તો હવ ભાઈઓને જય માતાજી, જય દ્વારકાધીશ, જય નેપાલી બાપુ, જય મહાકાલી માં, જય સુરભદ્રા. હવ ભાઈઓને તો આપણા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. બધા ભાઈઓ જોજો, કારણ કે હવે મારો વોચ ટાઈમ તો પૂરો થઈ ગયો છે 5000 કલાકનો સાહેબ, પણ હજી કાંઈ મેસેજ મોનિટરનો આવ્યો નથી સાહેબ. એટલા માટે હું કહું છું કે કોઈ વસ્તુની કાંઈ ભૂલ હોય તો મને બધા ભાઈઓ કોમેન્ટમાં, જે બધા જોતા હોય એ બધા કોમેન્ટમાં જણાવી શકજો કે હું કાંઈ ખોટું પગલું ન ભરી લઉં, કોઈ બી વસ્તુમાં આડાઅવળું ચેનલમાં કાંઈ કરવું નહીં. એ પ્રમાણે જે ભાઈઓને હોય મને બધા કોમેન્ટ કરીને કહેજો બધા ભાઈઓ. અને જેની ચેનલ મોનિટર થઈ ગઈ હોય એ મને સલાહ આપજો. હાથ જોડીને કહું છું ભાઈઓને, જે મારો બ્લોગ જોહે એ ભાઈઓ બધાને કહું છું કે મારે ચેનલને ટેમ થઈ ગયા છે, વ્યૂઝ પણ સારા આવેલા છે, 37 લાખ વ્યૂઝ થઈ ગયા છે ને 1789 સબસ્ક્રાઈબ સાહેબ થઈ ગઈ છે મારે. પણ હવે ક્યાં વોચ ટાઈમ બાકી છે કે શું છે હજી મને કાંઈ કશું ખબર છે નહીં. આમનામ હજી હું વિડીયા મૂકું છું સાહેબ. એટલા માટે હું તમને કહું છું કે સૌ ભાઈઓને જેની ચેનલ મોનિટર થઈ ગઈ હોય એ મને જરીક કોમેન્ટ કરીને સલાહ સહકાર આપજો સાહેબ, કારણ કે હું હજી પેલો વેલો સૌ, મને કાંઈ બહુ ઝાઝી માહિતી છે નહીં. તમારો સૌનો ખૂબ ખૂબ આભાર કે મને એટલી સલાહ સહકાર દેજો સાહેબ. અને ચેનલમાં જે મારો બ્લોગ જોતા હોય એ મને સબસ્ક્રાઈબ કરજો, લાઈક પણ કરી લેજો સાહેબ. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર રહે. મને બધા ભાઈઓ સપોર્ટ કરે છે અને સપોર્ટ કરતા જ રહેજો. મને એટલો વિશ્વાસ છે કે હવ ભાઈઓ મને સપોર્ટ કરે જ છે, એટલા માટે હું એટલી મંજિલ સુધી પહોંચી ગયો છું સાહેબ. એટલે તમારો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું બે હાથ જોડીને કે સૌ ભાઈઓ મને સપોર્ટ કરતા રહેજો. અને આમાં જો કોઈ વસ્તુની કાંઈ ભૂલ હોય તો મને કોમેન્ટમાં જરીક જણાવજો કે આવી રીતનું કરાય એમ, એટલું જરીક જણાવજો ભાઈ. સૌ ભાઈઓને હું કહું છું. અને આ મારો ચારમો બ્લોગ છે, એટલે માટે બીજું તો હું અત્યારે કાંઈ નથી કહેતો સાહેબ. એટલું કહું છું કે સૌ ભાઈઓને મારી વિનંતી. અને બીજા નંબરની વાત એ છે કે આમાં રિઝલ્ટ બરાબર છે નહીં, એટલે મેં તો હું વધારે પડતો બ્લોગ મૂકતો નથી અને કાંઈ બરાબર જામતો નથી, એટલે મેં તો હું નથી બનાવતો. નકર તો તમને સ્થળે બતાવી શકું એમ છો, પણ રિઝલ્ટ ફોનનું છે નહીં બરાબર બહુ, એટલા માટે મેં કીધું ઘડીક ટાઈમ મળે તો બ્લોગ બનાવું. મેં કીધું 4-5 મિનિટનો હવ શ્રોતા મિત્રોને જાણ કરું, કારણ કે 4-5 દિવસથી મેં બ્લોગ નથી બનાવ્યો, એટલે મેં કીધું આજ પાછો એક બ્લોગ બનાવી નાખું છું. તે હવ ભાઈ બધા બ્લોગ જોજો અને હવનો તમારો ખૂબ ખૂબ આભાર છે. અને જોવો તો લોકો ઘણા બધા મને સપોર્ટ કરે છે અને સપોર્ટ કરતા રહેજો સાહેબ. તમારો હવનો ખૂબ ખૂબ હું આભાર માનું છું દિલથી કે હવે ભગવાન જો માતાજીની દયા થઈ જાય મારી ઉપર મેર, તમારી હવની દયાથી, એટલે આપણે ચેનલ મોનેટાઈઝ થઈ જાય, એટલે હવે તમારા ભાઈઓનો હવનો બધાનો આભાર માનું છું, ભગવાન માતાજીનો આભાર હું માનું છું કે મારા મુકામે હું જો પોગી જાઉં તો ખૂબ ખૂબ હવનો માતાજી ભગવાનનો હવનો આભાર હું માનું છું, કારણ કે વધારે પડતું મને બોલતા આવડતું નથી, જે મને આવડે છે એ સાહેબ હું બોલું છું, બાકી એથી વધારે મને નથી આવડતું કાંઈ. એ પ્રમાણે હું સૌ અને આગળ વધી ગયો છું એટલો. અને હજી જો થોડોક સમય માતાજી ભગવાનની દયા થાય તો આપણે હજી આગળ વધશું, કારણ કે અત્યારે તો હાલ મજૂરી કરીએ છીએ, ખેતરનું કામ, અને આપણે તો હજી એમાં એમ છે કે જો કદાચ મુકામે પોગી જાવ તો આપણે આપણો ધંધો કામ છે એ છોડવાનું થતું નથી કાંઈ. એનું કારણ છે કે દાડીના હારા પ્રતાપ એટલે આપણે દાડીએ જવાના, દાડી કરીશું અને ભાગ પણ રાખી છે અને એ બધું કરતા રહીશું અને આમાંય ધંધો કરીશું આપણે ફોનમાં હોતે ભગવાન માતાજીની મહેરબાની થશે તો ફોનમાંય ધંધો કરીશું અને દાડીના હારા પ્રતાપ કે આપણે ધંધા ખેતરમાં ખેતીવાડી ઉત્પન્ન બધા માટે સારું છે. હાલો તો હવે અત્યારે તો બસ એટલું જ. તો હવ ભાઈઓને જય માતાજી, જય દ્વારકાધીશ, જય મહાકાલી માન, જય નેપાળી બાપુ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. હવ ભાઈઓને રાધાથી અભિનંદન છે. જય માતાજી, જય માતાજી.